અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામે રખડતા ઢોરે તબાહી મચાવી નાખી. હા, ગડખોલ અયપ્પા મંદિર પાસે આખલોએ આતંક મચાવતા કુલ પાંચ લોકોને ઈજાગ્રસ્ત કર્યા અને જેમાં એક મહિલાને ગંભીર હાલતમાં ઈજા પહોંચાડતા તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી હતી. આ ઘટના થોડા દિવસ પહેલાંની છે. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતે અયપ્પા મંદિર પાસેથી એક દંપતી પસાર થતું હતું. આ દરમિયાન એકાએક જ આખલાએ હુમલો કર્યો હતો અને મહિલાને ભેટીઓ મારવાનું શરૂ કરી દીધું હતું. તેને જમીન ઉપર પછાડી દઈને તેને ભેટીઓ મારતા તેને બચાવવા ગયેલા પતિને પણ આખલાએ હુમલો કરીને દૂર સુધી ફંગોળી દીધો હતો અને પતિ ગમે તેટલી મહેનત કરે પરંતુ તે પત્નીને બચાવી શક્યો ન હતો. આખલાએ ભારે કહેર મચાવ્યો. આ દરમિયાન લોકો દોડી આવ્યા, બાઇક સવાર દોડી આવ્યા, પણ લોકોએ પાણી નાખ્યું, લાકડીઓ મારી, પરંતુ આખલો રસ્તા ઉપર દોડતો રહ્યો, લોકોને અડફેટે લેતો રહ્યો. લગભગ દસથી પંદર મિનિટ સુધી આખલાએ આતંક મચાવ્યો. એટલું જ નહીં પણ જે લોકો બચાવવા દોડ્યા હતા તેમને પણ આખલો મારવા દોડતો હતો. પાંચ જેટલા લોકોને ગંભીર ઇજા પહોંચાડી, જેમાં મહિલાને ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે ગડખોલ પંથકમાં રખડતા ઢોરોના આતંકે અગાઉ પણ આતંક મચાવ્યો હતો, પરંતુ જિલ્લાનું વહીવટીતંત્ર હોય કે જિલ્લાનું તાલુકા પંચાયત હોય, બધે જ સંતોષ માની લીધો કે ભાઈ, અમે જાણ કરી દીધી છે, ઢોરો પકડીને પાંજરા પર મુકાશે. પરંતુ હવે સવાલ એ થાય છે કે આ મહિલાને ઈજા પહોંચી અને તેનો ઈલાજનો ખર્ચ કોણ આપશે? શું ગડખોલ ગ્રામ પંચાયત આપશે કે અંકલેશ્વર તાલુકા પંચાયતના પદાધિકારી અધિકારીઓ આનો ખર્ચ ભોગવશે? હાલ તો તેઓની બેદરકારીના કારણે, એટલે કે રખડતા ઢોરો પાંજરે ન પૂરવાના કારણે આ દુર્ઘટના સર્જાઈ છે અને આ ઘટના સર્જાવા પાછળ પણ જવાબદાર કદાચ આ જ લોકો હોઈ શકે છે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે હાલ જે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયા છે તે જોતા તો જાણે આ રખડતા ઢોરોએ આતંકવાદી બનીને જે આતંક મચાવ્યો છે અને પાંચ લોકોને ઈજા પહોંચાડી છે તે બદલ તો આ ઢોરના માલિક સામે પણ ફરિયાદ દાખલ કરવી જ રહી.
कॉल करें अभी eight seven double three zero five double three six four पर या nine four two six eight eight nine five six zero पर।
Himalaya Enterprises, Jio Mart Digital Bharuch.